નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, ક્યારેક ક્યારેક આપણા જીવનમાં કંઈક એવું થાય છે કે જે આપણને એ વિચારવા ઉપર મજબૂર કરી નાખે કે શું સાચે જ આ દુનિયામાં અચ્છાઈની કોઈ કદર જ નથી? પરંતુ કિસ્મતનો ખેલ પણ ખૂબ જ અજીબ હોય. સવારના 10 વાગ્યા હતા. પ્રિયા પોતાના કામ પર પહોંચી ગઈ હતી. અમદાવાદના એક મોટા સુપરમાર્કેટમાં તે એક કેશિયર તરીકે કામ કરતી હતી. પોતાની મુસ્કાન સાથે ગ્રાહકોનું સ્વાગત કરવું, બિલિંગ કરવું અને પોતાને બીજા બધા જ કરતાં વધારે તેજ અને સર્કિટ કેશિયર સાબિત કરવું, આ જ એની રોજબરોજની જિંદગી હતી. પ્રિયાને તો આ નોકરી ખૂબ જ પસંદ હતી. તે એક સાધારણ પરિવારમાંથી જ હતી અને આ નોકરી તેના ઘર માટે ખૂબ જ જરૂરી હતી, કેમ કે તેના પિતા હયાત જ નહોતા. તેની મમ્મી બીમાર રહેતી હતી અને નાના ભાઈનો ભણવાનો ખર્ચો પણ તેના ખભા પર જ હતો. પરંતુ તેને શું ખબર હતી કે તેની આજની આ શિફ્ટ તેની જિંદગીને પૂરી રીતે બદલી નાખશે. તે બિલિંગ કાઉન્ટર પર હતી અને એક વૃદ્ધ આવ્યા. "દાદા, તમારા રૂપિયા ઓછા છે." બપોરના સમયે એક વૃદ્ધ માણસે ધ્રુજતા હાથે સામાનની ટોકરી કાઉન્ટર ઉપર રાખી દીધી. પ્રિયાએ સ્માઇલ સાથે તેમનું સ્વાગત કર્યું અને બિલિંગ કરવા લાગી. "નમસ્તે દાદા, કેમ છો તમે?" વૃદ્ધ માણસે હળવી સ્માઇલ આપી અને કહ્યું, "બસ બેટા, ગમે તેમ જિંદગી પસાર કરી રહી છે. દવા પણ લેવાની હતી, પરંતુ પહેલાં રાશન લેવું જરૂરી છે." પ્રિયાએ વસ્તુઓનું સ્કેન કરવાનું શરૂ કર્યું. ચોખા, દાળ, બ્રેડ, તેલ અને અમુક શાકભાજી હતા. બિલ કુલ 917 રૂપિયા થયું. વૃદ્ધ માણસે ખીચામાંથી અમુક સિક્કા અને વાળેલી ચોળેલી નોટો કાઢી. તેમણે ઘણી કોશિશ કરી, પરંતુ કુલ 800 રૂપિયા જ નીકળ્યા. તે દાદા ગભરાઈ ગયા. "અરે, લાગે છે રૂપિયા ઓછા પડી ગયા. કદાચ થોડોક સામાન ઓછો રાખવો પડશે." તેમણે તેલની બોટલ પાછી રાખવાની કોશિશ કરી, પરંતુ પ્રિયાના મનમાં હલચલ મચી ગઈ. એક વૃદ્ધ માણસ જે પોતાના માટે બે સમયનું જમવાનું નથી ભેગું કરી શકતા, શું એમને ફરીવાર વિચારવા ઉપર મજબૂર કરવામાં આવે? પ્રિયાએ આજુબાજુ બધે જોયું. સુપરવાઇઝર દૂર ઊભો હતો. સીસીટીવી કેમેરા પણ ઠીક ઉપર હતા. પરંતુ તેનું હૃદય આ વૃદ્ધ દાદાને ખાલી હાથે મોકલવા નહોતું માંગતું. એટલે પ્રિયાએ એક મોટો નિર્ણય લીધો. તેણે પોતાના ખિસ્સામાંથી 117 રૂપિયા કાઢ્યા અને ચૂપચાપ કાઉન્ટર ઉપર નાખી દીધા અને કહ્યું, "દાદા, ચિંતા ન કરો, તમારું બિલ પૂરું થઈ ગયું. સામાન લઈ જાઓ." આ જોઈને તે વૃદ્ધ માણસની આંખમાં આંસુ આવી ગયા. તેઓ બોલ્યા, "બેટા, તું ખૂબ જ નેક દિલ છો. હું તારો ઉપકાર ક્યારેય પણ નહીં ભૂલું." પ્રિયાએ સ્માઇલ સાથે કહ્યું, "કોઈ ઉપકાર નથી દાદા, બસ એમ જ સમજો કે તમારી પોતરી તમને ઉપહાર આપ્યો છે." તે વૃદ્ધ માણસે તેને ઘણા બધા આશીર્વાદ આપ્યા અને ધીરે ધીરે બહાર નીકળી ગયા. પ્રિયાને લાગ્યું કે તેણે દિવસનું સૌથી સારામાં સારું કામ કર્યું છે, પણ તેને નહોતી ખબર કે આજ તેની જિંદગીનો સૌથી મુશ્કેલ દિવસ બની જશે.
સુપરવાઇઝરનો ગુંજતો જશે. સુપરવાઇઝરનો ગુંજતો અવાજ. જેવા વૃદ્ધ બહાર ગયા, સુપરવાઇઝરે રાડો પાડવાનું શરૂ કરી દીધું, પ્રિયા, તે હમણાં શું કર્યું? પ્રિયા ગભરાઈ ગઈ, સર, મેં બસ તે કોઈ ગ્રાહકનું બિલ પોતાના ખીચામાંથી ચૂકવ્યું. શું તને કંપનીની પોલિસીનો કોઈ જ અંદાજો પણ છે? પ્રિયા હડબડાઈ ગઈ. તે બોલી, સર, એ દાદા ખૂબ જ પરેશાન હતા. ફક્ત 117 રૂપિયા જ તો હતા. મેં મારા રૂપિયા આપ્યા છે, કંપનીના નથી આપ્યા. પ્રિયાને પોતાના સામે દલીલ કરતી જોઈને સુપરવાઇઝરનો ચહેરો ગુસ્સાથી લાલ થઈ ગયો હતો. તેણે કહ્યું, આ એક વ્યાવસાયિક જગ્યા છે, કોઈ ચેરિટી સેન્ટર નથી. આપણે અહીં બિઝનેસ કરવા આવ્યા છીએ, દાન દેવા નહીં. પ્રિયાએ ફરીવાર સમજાવવાની કોશિશ કરી, સર, હું સમજુ છું, પણ સુપરવાઇઝર એ હાથ ઊંચો કરી દીધો અને કહ્યું, બસ, હવે કોઈ જ દલીલ નહીં. તું હવે આ સુપરમાર્કેટમાં કામ નહીં કરી શકે. તને હમણાં જ આ સમયે જ નોકરીમાંથી કાઢવામાં આવી છે. આ સાંભળીને પ્રિયાના પગ નીચેથી તો જમીન જાણે ખસકી જ ગઈ હશે. શું જિંદગી એક ઝટકામાં બદલી ગઈ? પ્રિયાનું મગજ સુન્ન પડી ગયું. તેણે મનમાં વિચાર્યું, આટલી નાનકડી મદદ અને આવડી મોટી સજા? તેની આંખોમાં આંસુ છલકાઈ આવ્યા, પરંતુ તેણે પોતાની જાતને સંભાળી અને બોલી, ઠીક છે સર, જો માણસાઈની કોઈ કદર નથી તો હું પણ અહીં કામ કરવા નથી માંગતી. સુપરવાઇઝરે સિક્યુરિટી ગાર્ડને બોલાવ્યો અને કહ્યું, આનો બેજ અને યુનિફોર્મ લઈ લ્યો અને આને બહાર નીકાળો. પ્રિયાએ પોતાના યુનિફોર્મ જે બેજ હતો એ નીકાળી કાઢ્યો અને ગાર્ડના હાથમાં મૂકી દીધો. પોતાનું નાનકડું બેગ ઉપાડ્યું અને કંઈ પણ બોલ્યા વગર સુપરમાર્કેટના દરવાજામાંથી બહાર નીકળી ગઈ. બહાર આવતા જ તેની આંખોમાંથી આંસુ છલકાઈ પડ્યા. તો મિત્રો, હવે આગળ શું થયું? પ્રિયા શું કરે છે? તેણે જે પણ કર્યું તે ખોટું હતું. હવે શું પ્રિયાને બીજી નોકરી મળશે? એ જાણવા માટે વાર્તાને સ્કીપ કર્યા વગર જ આખી જરૂરથી સાંભળી લ્યો અને જો વાર્તા તમને ગમી જાય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. પ્રિયાને શું ખબર કરજો. પ્રિયાને શું ખબર હતી કે આ ફક્ત એક નવી શરૂઆત હતી. સાંજના 6 વાગ્યા હતા. પ્રિયા એક પાર્કની બેન્ચ ઉપર એકલી બેઠી હતી. તેની આંખોમાં આંસુ હતા, પણ તે આંસુને ટપકવા નહોતી દેતી. તે મનમાં બોલી, એક નાનકડી મદદના બદલામાં આખી નોકરી જતી રહી. તે પોતાની જાતને સવાલ પૂછી રહી હતી. તે વિચારી રહી હતી કે હવે આગળ શું કરે? ઘરે જઈને મમ્મીને શું જવાબ આપીશ? નાનો ભાઈનો ભણવાનો ખર્ચ કઈ રીતે ઉપાડીશ? કોઈ બીજી નોકરી મળી જશે આટલી જલ્દી? ત્યારે જ એનો ફોન રિંગ વાગી. સ્ક્રીન ઉપર મમ્મી લખેલું આવી. તેણે ગભરાઈને ફોન ઉપાડ્યો. હલો મમ્મી, સામેથી મમ્મીનો અવાજ આવ્યો. હલો બેટા, તું ઠીક તો છે ને? સવારે તારો ચહેરો મૂંઝાયેલો લાગી રહ્યો હતો. બધું બરાબર તો છે ને? પ્રિયાએ ઊંડો શ્વાસ લીધો અને હા મમ્મી, બધું બરાબર છે કહ્યું. હા મમ્મી, બધું જ બરાબર થઈ ગયું. બસ આજનો દિવસ થોડોક અજીબ હતો. તે મમ્મીને સાચું બતાવવા માંગતી હતી, પરંતુ તે નહોતી ઈચ્છતી કે તેની મમ્મી ચિંતા કરે, એટલે તે કંઈ જ ન બોલી. તેની મમ્મીએ કહ્યું, ઠીક છે બેટા, જલ્દી ઘરે આવી જા.
મેં આજે તારું મનપસંદ જમવાનું બનાવ્યું છે. સામે એક મોટી મોંઘી ગાડી આવીને ઊભી રહી. ગાડીમાં જે વ્યક્તિ ઉતર્યા તેમનો ચહેરો કંઈક જાણીતો લાગ્યો. એ જ વૃદ્ધ માણસ જેની તેણે સવારે મદદ કરી હતી. તે વૃદ્ધ દાદાએ પ્રિયાને જોઈ અને પૂછ્યું, બેટા, તું અહીં આવી રીતે શું કામ બેઠી છે? શું થયું? પ્રિયા સહેજ અચકાણી. કંઈ નહીં દાદા, બસ એમ જ બેઠી છું. તે વૃદ્ધ દાદાએ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, બેટા, તે મને સવારે કહ્યું હતું ને કે અમે સમજો તમારી પોતરી ઉપહાર આપે છે, તો અત્યારે તું સમજ કે તારા પોતાના દાદા તને પૂછી રહ્યા છે. કહે, શું થયું? બેટા, હું સવારથી જ તને શોધી રહ્યો છું. પ્રિયાએ માથું નીચું નમાવ્યું અને ધીરેથી બોલી, દાદા, આજે મને મારી નોકરીમાંથી કાઢી મૂકવામાં આવી, ફક્ત એટલા માટે કે મેં તમારી મદદ કરી હતી. આ સાંભળીને દાદાના ચહેરા પર ચિંતાની રેખાઓ ઉભરી આવી. શું ફક્ત 117 રૂપિયાની મદદ કરવા માટે તને નોકરીમાંથી કાઢી મૂકી? એટલે પ્રિયાએ માથું હલાવીને હા પાડી. હા દાદા, મારા સુપરવાઇઝરને આ વાત ન ગમી. તેમણે કહ્યું કે સુપરમાર્કેટ બિઝનેસ કરવા માટે છે, ચેરિટી કરવા માટે નથી. આ સાંભળીને તે વૃદ્ધ દાદા થોડીવાર ચૂપ રહ્યા. પછી તેમના ચહેરા પર હળવી મુસ્કાન આવી. તેમણે કહ્યું, બેટા, તને શું લાગે છે, તે જે કર્યું તે ખોટું હતું? પ્રિયાએ તરત જ જવાબ આપ્યો, ના દાદા, મને લાગે છે કે મેં એકદમ બરાબર કર્યું, પરંતુ આ દુનિયામાં કદાચ અચ્છાઈની કોઈ કદર જ નથી. દાદાએ હસીને કહ્યું, બેટા, અચ્છાઈની કદર મોડેથી થાય છે, પણ થાય જરૂર છે. ત્યારે તે દાદા એક એવો ખુલાસો કર્યો કે જે સાંભળીને પ્રિયાના પગ નીચેથી જમીન સરકી ગઈ. દાદાએ કહ્યું કે જે સુપરમાર્કેટમાંથી તને કાઢી એ સુપરમાર્કેટ મારું જ છે. આ સાંભળીને પ્રિયાના ચહેરા પર આશ્ચર્યના ભાવ આવી ગયા. શું? દાદાએ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, હા બેટા, હું એ જ માણસ છું જેણે તે સુપરમાર્કેટ 25 વર્ષ પહેલાં શરૂ કર્યું હતું, પરંતુ છેલ્લા અમુક વર્ષોથી મારું સ્વાસ્થ્ય બરાબર નથી રહેતું, એટલે મારો દીકરો અને મેનેજર જ બધું કામ જુએ છે અને સંભાળે છે. પ્રિયાને વિશ્વાસ નહોતો રહ્યો. તે બોલી, તો એનો મતલબ કે તમે આ આખા સુપરમાર્કેટના માલિક છો? દાદા હસી પડ્યા અને બોલ્યા, હા બેટા, અને તે જે માણસની મદદ કરી હતી તે કોઈ સામાન્ય માણસ નહીં, પણ તે જ કંપનીનો માલિક છે. પ્રિયાની આંખોમાં ફરી આંસુ આવી ગયા હતા. દાદા, મને નહોતી ખબર, મને ફક્ત એવું લાગ્યું કે તમારે મદદની જરૂર છે. દાદાએ પ્રેમથી તેના માથા પર હાથ રાખ્યો અને બોલ્યા, આજ તો તારો સૌથી મોટો ગુણ છે બેટા, કોઈ પણ જાતની લાલચ વગર મારી મદદ કરી અને હવે હું તને આનું ઇનામ દેવા માંગુ છું. હવેથી તું આજ સુપરમાર્કેટમાં નવી મેનેજર હોઈશ. પ્રિયાને એવું લાગ્યું કે તેણે કંઈક ખોટું સાંભળ્યું. શું? દાદાએ માથું હલાવ્યું અને બોલ્યા, હા બેટા, મેં નક્કી કરી લીધું છે કે જે છોકરીને મેં આજે મદદ કરતા જોઈ તે જ આ સુપરમાર્કેટની સાચી ઈમાનદાર અને મેનેજર બની શકે. પ્રિયા હજી વિશ્વાસ નહોતી કરી શકતી. તે બોલી, પણ દાદા, મને તો કંઈ અનુભવ નથી. દાદા હસ્યા અને બોલ્યા, તારી પાસે સાચું હૃદય છે, ઈમાનદારી છે અને લોકોની સેવા અને મદદ કરવાની ભાવના છે.
એક સારા લીડરમાં આ જ બધા ગુણ હોવા જોઈએ. પ્રિયાની આંખોમાં ખુશીના આંસુ છલકાઈ આવ્યા અને તેના જીવનમાં છલકાઈ આવ્યા. તેના જીવનમાં એક જ દિવસમાં કેટલું બધું બદલાઈ ગયું હતું. સવારે તેને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવી હતી અને હવે તે જ કંપનીની તેને મેનેજર બનાવી દીધી. દાદાએ સ્માઇલ સાથે કહ્યું, કાલથી તું તારી નવી નોકરી જોઈન્ટ કરીશ અને હા, તારા સુપરવાઇઝરને પણ સમજવાનો સમય આવી ગયો છે. હવે આ જગ્યા માણસાઈ અને ઈમાનદારી માટે ઓળખવામાં આવશે. બીજા દિવસે પ્રિયા એ જ સુપરમાર્કેટમાં ફરીવાર પહોંચી, પરંતુ આ વખતે તે કેશિયર નહોતી, તે સુપરમાર્કેટની નવી મેનેજર હતી. જ્યારે તે સુપરવાઇઝર તેને જોઈને હેરાન રહી ગયો અને પ્રિયા પાસે જઈને બોલ્યો, તું અહીં શું કરી રહી છે? પ્રિયાએ એક સ્માઇલ આપી અને બોલી, હું હવેથી અહીંની નવી મેનેજર છું અને સૌથી પહેલાં હું અહીંની પોલિસી બદલવા જઈ રહી છું. આ સાંભળીને સુપરવાઇઝરનો ચહેરો ફીકો પડી ગયો. પરંતુ દાદાએ આગળ આવીને કહ્યું, હવેથી આ સુપરમાર્કેટમાં માણસાઈની પણ જગ્યા હશે. જો કોઈ જરૂરતમંદ આવશે તો તેને સન્માન આપવામાં આવશે, ના કે ધક્કો મારીને કાઢી મૂકવામાં આવશે. પ્રિયાએ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, આ મારી જિંદગીની સૌથી મોટી શીખ હતી કે અચ્છાઈ ક્યારેય બેકાર નથી જતી. અચ્છાઈનું ફળ મોડું મળે છે, પણ મળે જરૂર છે. પ્રિયાની મહેનત અને ઈમાનદારીએ તેને એક નવી ઓળખાણ આપી દીધી. જે છોકરી કાલ સુધી નોકરી માટે ચિંતિત હતી, તે આજે આખા સુપરમાર્કેટની માલકીન હતી. સૌથી વધારે વિશ્વાસપાત્ર એમ્પ્લોય બની ગઈ. આ વાર્તાથી આપણને એ શીખવા મળે છે કે જો તમે મનથી સારા છો અને સાચું કામ કરો છો, તો દુનિયા તમને જરૂર ઓળખશે. જો તમને આજની વાર્તા ગમી ગઈ હોય તો બીજાને પણ શેર કરજો, કેમ કે અચ્છાઈનું ફળ મોડું તો મળે છે, પણ જરૂર મળે છે. તો મિત્રો, આજની આ વાર્તા તમારા હૃદયને જરા પણ સ્પર્શી હોય તો તમને વિનંતી છે કે હજુ સુધી અમારા વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને અમારી ચેનલ પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.